સુરતના ઓલપાડ તાલુકાના કોબા ગામે આવેલ the કોબા ગ્રુપ વિવિધ કાર્યકારી સહકારી મંડળીના 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ મંડળીમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ તેમજ surat જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ભીખા પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. તેમજ શતાબ્દી મહોત્સવના અંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ મંડળીના વર્તમાન તથા ભૂતપૂર્વ પ્રમુખો અને સેક્રેટરીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
કાર્યકારી મંડળીના 100 વર્ષ ઉજવણી પ્રસંગે જેમની હાજરીમાં ગુજરાત સરકારના સક્રિય મંત્રી ભાઈ મુકેશભાઈની ઉપસ્થિતિમાં વિશાળ સંખ્યાની અંદર મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો. surat જિલ્લાની 6000 સહકારી સંસ્થાઓમાં આવો ક્યાંય પણ 250 એકર સંસ્થાને જમીન પ્રાપ્ત થઈ હોય એવી આ પહેલી જિલ્લાની આ મંડળી છે. આ સંસ્થાએ ખૂબ પ્રગતિ કરી છે અને એના પાયામાં મોરારજી દેસાઈનો સિંહફાળો છે. અને આજના વર્તમાનમાં નરેન્દ્રભાઈ મોદીની સરકારે સહકારી પ્રવૃત્તિને ચાંદ ચાંદ લાગે એવો પાર્લામેન્ટની અંદર બિલ પાસ કર્યું, સહકારી યુનિવર્સિટી સ્થાપવાનું, તેનું સ્તર પણ ગુજરાત છે અને એનું કાર્યક્ષેત્ર હિન્દુસ્તાન છે. અને સહકારી યુનિવર્સિટીનું નામ પણ સહકારી આગેવાન ભૂતકાળમાં થયેલા અમૂલના સ્થાપક ત્રિભુવન કાકાના નામ સાથે જોડીને આવનારા દિવસોમાં સહકારી પ્રવૃત્તિ ધમધમતી થાય અને યુવાનો વધુ સંખ્યામાં જોડાય એવી કાર્ય કરવાની જે આ બિલની અંદર જે જોગવાઈ છે એના અનુસંધાનમાં આવા બધા કાર્યક્રમો થઈ રહેલા છે. આવી સંસ્થા હજુ હજુ પ્રગતિ કરે એવી અમારી શુભકામના.
પુરુષોત્તમભાઈ પટેલ આજરોજ શ્રી કોબા દી કોબા ગ્રુપ વિવિધ કાર્યકારી સહકારી મંડળીના 100 વર્ષની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે અમારા ગામના પૂર્વજો, મતલબ કે પૂર્વજોએ જે સ્થાપેલી છે, 28/7/1925ની અંદર મંડળીની સ્થાપના થયેલી અને આજે 2025માં આજે એના 100 વર્ષ પૂરા થાય છે. તો પૂર્વજોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મંડળીના કાર્યક્ષેત્રની અંદર અમારા સરકારશ્રી તરફથી અમને 243 એકર જમીન મળેલી છે. એ આ ઓલપાડ તાલુકાની અંદર એક એવું અમારું ગામ એક એવું છે કે અમને આ એક જમીન મળેલી છે અને એની અંદર સભાસદોએ પોતાના અનાજ અને જુવારો, અનાજની અંદર જુવાર, કપાસ વાવી પોતાનું જીવન ગુજારે છે. અને આ મંડળી થકી અમારા ગામની અંદર આ એક સેવા સહકારી મંડળીની અંદર અમે રેશનિંગનું પણ અમે લાયસન્સ લીધેલું છે અને 5-7 ગામોને અમે એનો લાભ આપીએ છીએ. કોબા મંડળીની સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં ઘણા આજ સુધીની અંદર 658 જેટલા અમારા સભ્યો છે, સભાસદો છે અને એ સભાસદોને પણ અમે જમીન વિભાગની અંદર અમે પોતાની મહેનતથી એ લોકોને જે ઉપજ આવે છે એની અંદર મંડળીને પણ થોડોક ફાયદો થાય છે.